નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો દગો આપનાર લોકો કેવા હોય છે એ જાણવા જરૂરી છે એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, શરૂઆતમાં ખૂબ મીઠું બોલવું, પછી હળવે હળવે બદલાઈ જવું. એ દગો આપનાર લોકો શરૂઆતમાં ખૂબ જ મીઠા, દિલદાર અને પરફેક્ટ લાગે છે, પણ થોડો સમય પછી તેમનું વર્તન બદલાઈ જાય છે. પ્રારંભનું મીઠાશ એ માત્ર વિશ્વાસ જીતવા માટે હોય છે. નંબર બે, તમારી કમજોરીઓ ખૂબ જ ઝડપથી જાણવાનો પ્રયત્ન કરે. તેમને તમારી તાકાત નહીં, પરંતુ તમારી નબળાઈઓ જાણવામાં રસ હોય છે. જ્યારે કોઈ વ્યક્તિ તમારી દરેક નબળાઈઓ શોધે તો એની પાછળ કોઈ ઈરાદો હોય છે. નંબર ત્રણ, વાતો વાળી વાળીને કરે, સીધો જવાબ આપે નહીં. દગો આપનાર વ્યક્તિ સીધો જવાબ આપતા નથી. તેઓ બધું ઘુમાવીને ટૂંકમાં વાત સમાપ્ત કરે છે. નંબર ચાર, હંમેશા તમારું ધ્યાન રાખે એવું નાટક કરે. તેઓ તમારી ચિંતા કરે એવું બતાવે, પણ હકીકતમાં એને તમારા ઉપયોગમાં જ રસ હોય છે. નંબર પાંચ, તમારી ગેરહાજરીમાં તમારી જ વાતો કરે. દગો આપવાના લક્ષણોમાં સૌથી મોટું લક્ષણ તમારી પાછળ તમારી નબળાઈઓ અને તમારા કાચા મુદ્દાઓ બીજા લોકોને કહેવું. નંબર છ, તમને એકલા પાડવાનો પ્રયાસ કરે. સાચા લોકો તમારી આસપાસ ના રહે, જેથી તમારા પર એમનો જ કાબુ રહે. નંબર સાત, તમારી સામે મીઠી મીઠી વાતો કરે અને જ્યારે તમારી ગેરહાજરી હોય ત્યારે તમારી જ બુરાઈ કરે, તમારી જ નિંદા કરે. નંબર આઠ, તમે જ્યારે આગળ વધતા હો ત્યારે તમારી નિંદા કરે, ઈર્ષ્યા કરે. તમે આગળ વધો એ લોકોને ગમતું નથી હોતું. મજબૂત થવાની મજા તો ત્યારે આવે સાહેબ કે જ્યારે આખી દુનિયા તમારા હારવાની રાહ જોઈને બેઠી હોય. મતલબ છે તો લોકો યાદ કરે છે, બાકી ક્યાં કોઈને કોઈની ચિંતા છે. સમય માણસને સફળ નથી બનાવતો, પરંતુ સમયનો સાચો ઉપયોગ જ માણસને સફળ બનાવે છે. કોઈ ભલે કંઈ પણ કહે, પરંતુ પોતાના મનને શાંત રાખો, કારણ કે તડકો કેટલોય પણ હોય, પરંતુ એ સમુદ્રને નથી સુકાવી શકતો. ઠીક છે, કાલ કરીશ, બસ આ શબ્દ જ માણસને આખું જીવન કામયાબ નથી થવા દેતો. યાદ રાખો, જિંદગી એની સાથે જ ખેલ ખેલે છે જે બહેતરીન ખેલાડી હોય છે. જેટલું મોટું સપનું હશે એટલી જ મોટી તકલીફ હશે, અને જેટલી મોટી તકલીફ હશે એટલી જ મોટી સફળતા પણ હશે. પીઠ હંમેશા મજબૂત રાખવી સાહેબ, કારણ કે શાબાશી અને દગો બંને હંમેશા પીઠ પાછળથી જ મળે છે. પરેશાનીમાં કોઈ તમારી સલાહ માંગે તો સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારે ખોટો નથી હોતો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયામાં સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. જિંદગી આપણને શીખવાડે છે કે જો તમે શાંતિ ઈચ્છો છો તો બીજાને ફરિયાદ કરવા કરતાં પોતાને બદલો. આજકાલ બધા કહે છે કે લોકો મતલબી છે, પરંતુ એ નથી કહેતા કે હું પણ મતલબી છું. ક્યારેય ભૂલશો નહીં, તમારી પાછળ વાત કરનારા લોકો તમારી પાછળ જ રહે છે. જ્યાં સુધી તમે ઉપર જઈ રહ્યા છો ત્યાં સુધી કોઈની વાતથી તમારા પગ નથી અટકવાના. તમારો રસ્તો એ ફક્ત તમારે જ બનાવવાનો છે. તમારી નૈતિકતા એટલી મજબૂત હોવી જોઈએ કે કોઈ તમને હલાવી ન શકે, કારણ કે જ્યાં મૂલ્યો હોય છે ત્યાં ભય નથી રહેતો, અને જ્યાં ભય નથી ત્યાં માણસ પોતાની સાચી શક્તિને લઈ શકે છે. તમારી જિંદગી ત્યારે બદલાવાની શરૂ થાય છે જ્યારે તમે લોકોની રાહ જોવાનું બંધ કરો છો અને તમારી સાથે તમારી સફર શરૂ કરો છો. તમને કોઈ બચાવવા નહીં આવે. તમારા જીવનનો હીરો તમે જ બનશો. જે વ્યક્તિ પોતાના દુઃખને ગુસ્સામાં બદલે છે એ જીવન ગુમાવી જાય છે, પણ જે દુઃખને પ્રેરણામાં બદલે છે ને એ જીવન જીતી લે છે. તમે કેટલા પડ્યા એની ગણતરી ના કરો, પણ તમે કેટલી વખત ઊભા થયા એ જ તમારી સાચી ઓળખ છે. દોસ્તો, ઘણા લોકો બદલાઈ જાય છે કારણ કે પરિસ્થિતિઓ એમને મજબૂર કરે છે, પરંતુ થોડા લોકો બદલવાનું પસંદ કરે છે કારણ કે તેઓ જીવનમાં આગળ વધી રહેવાનું ઈચ્છતા હોય છે.
કોઈને ખોવાઈ જવાની ભયમાં ક્યારેય પણ જીવો નહીં, કારણ કે જે તમારા છે એ ક્યારેય પણ દૂર નહીં જાય અને જે દૂર જાય છે એ તમારા હોતા જ નથી. અવાજ તો દરેક પાસે હોય છે, પરંતુ વજન થોડા લોકોની વાતોમાં જ હોય છે અને એ વજન એમની સચ્ચાઈ અને અનુભવમાંથી આવે છે. લોકો તમારા વિશે શું વિચારે છે એની ચિંતા છોડો. દુનિયા એ જ લોકોની નિંદા કરે છે જે કંઈક કરી રહ્યા હોય છે. જે લોકો કંઈ કરતા નથી, બેકાર બેઠા છે, એની તો દુનિયા સાથે ઝઘડો જ નથી. તમે તમારા માર્ગ ઉપર ચાલો, કારણ કે રસ્તો તમારો છે અને મંજિલ પણ તમારી જ છે. જ્યારે માણસ સત્યના માર્ગ પર ચાલે છે ત્યારે રસ્તો મુશ્કેલ જરૂર લાગે છે, પણ શાંતિ ઘણી મળે છે. ખોટ, સ્વાર્થ અને છેતરપિંડી થોડા સમય સુધી ફાયદો આપે, પરંતુ અંતે માણસને પોતાના જ હૃદય સામે શરમાવવું પડે છે. સત્યનો માર્ગ ધીરો છે, પણ સફળતા તેમાં જ સ્થાયી છે. જીવનમાં ઘણી વખત તમને એવી પરિસ્થિતિ મળશે જ્યાં સરળ અને સાચું બંનેમાંથી પસંદગી કરવી પડશે. સરળ રસ્તો હંમેશા ટેસ્ટિંગ હોય છે, પરંતુ સાચો રસ્તો એક કેરેક્ટર બનાવે છે.
અને લાંબા ગાળે માણસ તેની નૈતિકતા માટે ઓળખાય છે, ના કે તેની સુવિધા માટે. સાચા સંબંધોની ઓળખ ત્યારે થાય છે જ્યારે મુશ્કેલીઓ આવે. માત્ર સુખમાં દરેક મિત્ર હોઈ શકે છે, પરંતુ જ્યારે જીવનની ઢળતી રેતી ઉપર પગ મૂકવામાં આવે ને ત્યારે જ સાચા લોકોની છાયા મળતી હોય છે. દુનિયા તમારી વાત નહીં સાંભળે, પરંતુ તમારું પરિણામ ચોક્કસ સાંભળશે. એટલા માટે કામ ઉપર ફોકસ કરો, શબ્દો પર નહીં. કારણ કે અવાજને નહીં પણ સિદ્ધિને ઇતિહાસ યાદ રાખે છે, એ ક્યારેય ના ભૂલતા. સંબંધોને ટકાવવાનું હોય તો ઊંચા અવાજની નહીં, ઊંચા વિચારોની જરૂર પડે છે. બોલીને જીતવું એ ક્ષણની જીત છે, પણ સમજથી જીતવું એ જીવનભરની જીત છે. સાચો સંબંધ કોને કહેવાય? જેમાં તમે તૂટો ત્યારે તમને કોઈ સમજાવવા નહીં, કોઈ પણ સમજાવે નહીં, પણ તમારી સાથે તૂટી પડે. જેમાં તમારું મૌન પણ સાંભળે છે અને તમારી આંખોમાંના આંસુઓ પણ સમજાઈ જાય છે. સાચો સંબંધ મારે શું જોઈએ એ નહીં, તમને શું થશે ને એનાથી જીવંત રહે છે. લોકો તમારા વિશે શું વિચારે છે એનાથી તમારા જીવનમાં કંઈ બદલાતું નથી, પરંતુ તમે તમારા વિશે શું વિચારો છો ને એ તમારી આખી જિંદગીને બદલી શકે છે. પોતાનું મૂલ્ય જાતે સમજો, બાકી દુનિયા તો સમય જોઈને જ મૂલ્ય આપતી હોય છે. કેટલાક લોકો જીવનમાંથી ચાલ્યા જાય છે, પણ એમના કારણે તમે પ્રેમ પરનો વિશ્વાસ ક્યારેય પણ ગુમાવશો નહીં. દરેક વ્યક્તિ એક જેવી નથી હોતી. જે લોકો તમને દુઃખ આપે છે તેઓ પાઠ છે અને જે તમને સાચવે છે એ આશીર્વાદ છે. સખત સમયમાં બનેલો માણસ સૌથી મજબૂત હોય છે, કારણ કે એને ખબર પડે છે કે દુનિયા શું છે, લોકો શું છે અને પોતે કેટલી શક્તિ રાખે છે. દુઃખ એ માણસને તોડતું નથી, એને નવી રીતે ગાઢ બનાવે છે. જીવનમાં જીત ઈચ્છો છો તો પહેલા હાર સ્વીકારવાની શક્તિ આવવી જોઈએ, કારણ કે હાર તમને તોડી નથી નાખતી, પણ તમને તમારી અંદર છુપાયેલા એ શક્તિશાળી માણસ સાથે પરિચય કરાવે છે, જે જીતને મેળવવા માટે જન્મ્યો છે. સંબંધમાં ભૂલો તો સૌ કરે છે, પણ સાચા લોકો છોડીને જતા નથી, સમજાવવા માટે પાછા વળીને આવે છે.
સંભાળવા માટે નમ્ર બને છે અને સંબંધને અંત સુધી જીવંત રાખે છે. તમારી સાથે કોણ છે એ મહત્વનું નથી, પણ જ્યારે તમે એકલા હો ત્યારે તમે પોતાને કેટલી હિંમત આપો છો ને એ મહત્વનું છે. બહારનો સહારો તૂટે તો પણ ચાલે, પણ અંદરનો હિંમતનો દીવો એ ક્યારેય બુઝવો ના જોઈએ દોસ્તો. ખોટું કરવાથી તાત્કાલિક તો ફાયદો મળી શકે, પરંતુ મનને મળેલી બેચેની આખી જિંદગી પીછો કરે છે. જ્યારે સત્ય અને નૈતિકતા પસંદ કરો છો જીવનમાં, ત્યારે રસ્તો મુશ્કેલ બને છે, પરંતુ અંતે મનને મળેલી શાંતિ એનો સૌથી મોટો પુરસ્કાર છે. લોકો શું કહે છે એની ચિંતા કરશો તો જીવનભર ડર જ લાગશે, પરંતુ એકવાર તમે પોતાને જ મહત્વ આપવાની શરૂઆત કરી દો, પછી દુનિયા તમારું મહત્વ આપવાનું શરૂ કરી દેશે. ક્યારેક નસીબ મોડું આપે છે, પણ આપે છે એટલું કે એ તમને જીવનભર માટે બદલાવી નાખે છે. પ્રથમ ધીરજ રાખવાની કલા શીખો, પછી સમય તમને તમારી કિંમત શીખવી જ દેશે દોસ્તો. સંબંધ એ ત્યારે લાંબા ચાલે છે જ્યારે બંને લોકો જીતવા માટે નહીં, પરંતુ સમજવા માટે વાત કરે છે. કારણ કે જીતવું એ અહંકાર છે, પણ સમજવું એ પ્રેમ છે. એવા સંબંધો જ જીવનમાં ઓક્સિજન બનીને રહે છે, શાંત, સ્થિર અને ખૂબ કિંમતી. લોકો તમારી પાછળ વાત કરે તો ચિંતા ના કરશો, કારણ કે ત્યાં સુધી કોઈ તમારી પાછળ વાત નથી કરતું જ્યાં સુધી તમે એમની આગળ નીકળી ના ગયા હો. વાસ્તવિક શક્તિ એ માણસની સહન શક્તિમાં છુપાયેલી હોય છે. જે માણસ દુઃખ સહન કરીને પણ સ્મિત રાખી શકે છે, એ જીવનની મોટી લડાઈઓ સહજતાથી જીતી જાય છે. તમારી હાલની પરિસ્થિતિ તમારી અંતિમ કથા નથી. આજ તમે જ્યાં છો એ અંત નથી, એ માત્ર શરૂઆત છે. આજની તકલીફો એ કાલનું ગૌરવ બનાવે છે. સાચા લોકો હંમેશા શાંત રહે છે, કારણ કે તેઓને ખબર હોય છે કે બોલવાથી નહીં, પરંતુ વર્તનથી માણસની ઓળખ બનતી હોય છે. સફળતા માટે ક્યારેય એ ફટાફટ મળતી નથી, એ ધીરે ધીરે મળતી હોય છે, પરંતુ એ એવી રીતે મળતી હોય છે કે પછી જીવનભર ગર્વ કરાવી દે છે. લોકો તમને સમજશે એ આશા છોડો, તમારે પોતાને સમજવાની શરૂઆત કરો, કારણ કે દુનિયા તમને હંમેશા તમારી ભૂલો પરથી માપશે, પણ જીવન એ તમને તમારા પ્રયત્નો પરથી પરખે છે. જે દિવસ તમે પોતાને મહત્વ આપવાનું શરૂ કરી દો છો, એ દિવસથી જીવન બદલાઈ જાય છે. કારણ કે દુનિયા એ જ વ્યક્તિને ઊંચું સ્થાન આપે છે જે પોતાને જ વેલ્યુ આપે છે. દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વીડિયો જોવા માટે આભાર.